પૂનમના દિવસે કરો આ 10 વિશેષ ઉપાય. અષાઢ મહિનામાં આવતી પૂનમને ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવવામાં આવે છે. આ વર્ષે ગુરુ પૂનમ 21 જુલાઈ 2024ની રવિવારના દિવસે છે. અષાઢ મહિનાની પૂનમમાં ગુરુની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. મહર્ષિ વેદવ્યાસનો જન્મ ગુરુ પૂર્ણિમાના દિવસે થયો હતો, ત્યારથી આ દિવસે ગુરુ પૂર્ણિમા ઉજવવામાં આવે છે. સાથે આ દિવસે કેટલાક વિશેષ ઉપાય કરવાથી વ્યક્તિને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. તો ચાલો જાણીએ એ ઉપાયો વિશે. એ ઉપાયો વિશે જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઈક કરશો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. નંબર 1, ખીર બનાવીને માતાજીને ધરો. ગુરુ પૂર્ણિમાના દિવસે ચોખાની ખીર બનાવી માતાજીને ધરી આ પ્રસાદનું વિતરણ કરવું જોઈએ. ગુરુ પૂર્ણિમાના દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરવો જોઈએ. નંબર 2, કોળીનો આ ઉપાય જરૂર કરો. ગુરુ પૂનમના દિવસે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે આ વિશેષ ઉપાય કરી શકાય છે. તેના માટે પૂનમની રાત્રે માં લક્ષ્મીની પૂજા કરો. પૂજામાં 11 અથવા 21 કોળીને લાલ કપડામાં બાંધીને માતા લક્ષ્મીજીને અર્પણ કરો. પૂજા પછી આ પોટલીને તિજોરીમાં રાખી દો અથવા તો તમે ઘરમાં જ્યાં પૈસા રાખો છો ત્યાં રાખી દો. આ ઉપાય કરવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. નંબર 3, લગ્નની સમસ્યા દૂર કરવા માટે જો કોઈ વ્યક્તિના લગ્નમાં સમસ્યા આવી રહી હોય કે દાંપત્ય જીવનમાં તકલીફો હોય તો ગુરુ પૂનમના દિવસે વડના ઝાડમાં 7 વખત લાલ દોરો બાંધી પ્રદક્ષિણા કરો. ત્યારબાદ તેમાં દૂધ અર્પણ કરો. પછી વડલાના એક પાંદડાને લઈ ઈચ્છિત વર માટે પ્રાર્થના કરો. આ પાનને ઘરે લાવી પોતાના રૂમમાં રાખી દો. તરત જ લગ્ન સંબંધિત બાધાઓ દૂર થઈ જશે. નંબર 4, તુલસીના છોડ સામે ઘીનો દીવો કરો.
ગુરુ પૂર્ણિમાની સાંજે તુલસીના છોડ સામે દેશી ઘીનો દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ. આવું કરવાથી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. ગુરુ પૂર્ણિમાના દિવસે પીપળાના ઝાડના મૂળમાં જળ ચઢાવવો. એવું કહેવાય છે કે આનાથી ધનની દેવી માં લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ તમારા પર રહે છે. નંબર 5, હળદરનો આ ઉપાય કરો. ધન અને ઐશ્વર્યની પ્રાપ્તિ માટે ગુરુ પૂર્ણિમાના દિવસે તિજોરીમાં પીળા રંગના કપડામાં હળદરનો ગાંઠિયો બાંધીને મૂકવો જોઈએ. ગુરુ પૂર્ણિમાના દિવસે હળદર કે કેસરનું તિલક કરવું જોઈએ. તેનાથી ગુરુ મજબૂત થાય છે. ગુરુ પૂર્ણિમાના દિવસે ઘરમાં ચંદનવાળી અગરબત્તી કરવી જોઈએ. આ સાથે જ પીળા વસ્ત્રો પહેરવા જોઈએ. નંબર 6, આ વસ્તુનું દાન કરો. ગુરુ પૂર્ણિમાના દિવસે પીળા વસ્ત્રો, પીળી દાળ, કેસર, ઘી, પિત્તળ, પીળા રંગની મીઠાઈ વગેરે દાન કરી શકાય છે, કારણ કે પીળા રંગનો સંબંધ ગુરુગ્રહ સાથે હોય છે. એટલા માટે આ વસ્તુનું દાન કરવાથી જીવનમાં સમૃદ્ધિ આવશે. નંબર 6, તાંબાના લોટાનો આ ઉપાય જરૂર કરો. માનસિક શાંતિ માટે પૂનમની રાત્રે ચંદ્ર ઉગે પછી ચંદ્રને જળ અર્પણ કરવું જોઈએ. તેના માટે તાંબાના લોટામાં શુદ્ધ પાણી, દૂધ, સફેદ ફૂલ અને ચોખા નાખવા જોઈએ અને પછી ચંદ્રદેવના મંત્રોનો જાપ કરીને જળ અર્પણ કરો. આ ઉપાય કરવાથી માનસિક શાંતિ મળે છે. નંબર 7, ગુરુ યંત્રની સ્થાપના કરો. ગુરુ પૂર્ણિમાના દિવસે સવારે વહેલા ઉઠીને સ્વચ્છ કપડાં પહેરો. ત્યારબાદ પૂજા સ્થળ પર ગુરુ યંત્રની સ્થાપના કરો. ત્યારબાદ પ્રતિ દિવસ આ યંત્રને અગરબત્તી સળગાવીને પૂજા કરો. આમ કરવાથી ગુરુના આશીર્વાદ બન્યા રહે છે, સાથે જ ગુરુ બૃહસ્પતિની પણ કૃપા બની રહે છે. નંબર 9, ગુરુને ભોજન કરાવો. ગુરુ પૂર્ણિમાના દિવસે પોતાના જીવનમાં જે ગુરુ છે તેની પાસે જઈને તેમને પ્રણામ કરો અને ઘર પર ભોજન કરવા આમંત્રણ આપો. જ્યારે ગુરુ ઘરે આવે તો તેમના પગ ધોવો, સાથે જ ભોજન કરાવ્યા બાદ વસ્ત્ર અને દક્ષિણા આપીને વિદાય કરો. આવું કરવાથી ગુરુગ્રહ મજબૂત થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. જેમના ગુરુ નથી તેઓ ગુરુચરણ પાદુકાની પૂજા કરી શકે છે.
નંબર 10, ઈશાન કોણને કરો સાફ. વાસ્તુ અનુસાર ઈશાન કોણ પર ગુરુ બૃહસ્પતિનો આધિપત્ય હોય છે, એટલા માટે ગુરુ પૂર્ણિમાના દિવસે ઘરના ઈશાન કોણ એટલે કે ઉત્તર પૂર્વ દિશાને સાફ કરો. પછી તેના પર હળદર અને પાણી નાખીને લેપ કરો. ત્યારબાદ ઘીનો દીવો પ્રગટાવો. આવું કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ રહેશે. નંબર 11, ગુરુ પૂર્ણિમાના દિવસે ઘરના વડીલ અને માતા પિતાના આશીર્વાદ લેવા જોઈએ. જેમનો ગુરુ પ્રભાવી ન હોય તેમણે ભગવાન શિવ, દત્તાત્રેય, વેદવ્યાસ, આદિ શંકરાચાર્યજી મહારાજ વગેરેના ફોટો સામે ધ્યાન કરીને પુષ્પ અર્પણ કરવું જોઈએ. નંબર 12, જો આપનો સમય ખરાબ ચાલી રહ્યો હોય, કોઈ કામ ન થતું હોય, દરેક કાર્યમાં વિઘ્ન આવતા હોય, તો તમારે ગુરુને પીળા વસ્ત્રોની ભેટ અથવા પીળું ફૂલ ગુરુને અર્પણ કરવું. ગુરુ પૂર્ણિમાના દિવસે ભાવથી ગુરુનું પૂજન અર્ચન કરવાથી પણ જીવનના દરેક વિઘ્નો દૂર થાય છે અને સુખ, શાંતિ અને સમૃદ્ધિની વૃદ્ધિ થાય છે. નંબર 13, જો આપના લગ્નમાં વિઘ્ન આવતા હોય અથવા તો વિવાહમાં વિલંબ થઈ રહ્યો હોય તો ગુરુ પૂર્ણિમાના દિવસે લક્ષ્મીનારાયણના મંદિરે જઈને 2 કેળના છોડ અર્પણ કરો. શીઘ્ર વિવાહનો યોગ બનશે. નંબર 14, જો નોકરી પ્રાપ્ત કરવામાં મુશ્કેલી પડી રહી હોય તો ગુરુ પૂર્ણિમાના દિવસે કોઈ સુમસાન જગ્યાએ અથવા તો કોઈ ચાર રસ્તા પર જઈને સિક્કો જમીનમાં દબાવી દો. આ ક્રિયા કર્યા બાદ પાછળ ફરીને ન જોવું જોઈએ. નંબર 15, ગુરુ પૂર્ણિમાના દિવસે શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરવો જોઈએ અને ગૌ માતાની સેવા કરવી જોઈએ. આ ઉપાય કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. કેસરના થોડા તાંતણા લઈને તેને ગંગાજળમાં બોળીને ગુરુ પૂર્ણિમાથી માંડીને 40 દિવસ સુધી તેનું તિલક કરો. આ ઉપાયથી એકાગ્રતા વધશે અને સ્મરણ શક્તિમાં પણ વૃદ્ધિ થશે. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોને આ માહિતી ગમી હશે. જો વિડીયો પસંદ આવે હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો અને વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.